મારું નામ ડાંગર અજયભાઈ, હું પૂર્વ પ્રમુખ, મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળ. આજના મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળનો વિદ્યાર્થી સન્માન સમારંભ પંદરમું વર્ષ અત્યારે અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. છેલ્લા ચૌદ વર્ષથી આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળ દ્વારા આ વર્ષે મોરબી જિલ્લાની અંદર વસતા તમામ ગામોમાંથી કુલ બસો બાળકોનું સન્માન સમારંભ અહીં યોજવામાં આવ્યો હતો અને આ સન્માન સમારંભમાં કુલ એંસી બાળકોને શિલ્ડ પાત્ર હતા, જેમને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
કાર્યક્રમની અંદર વિશેષ શું આયોજન હોય છે અને કેવા કેવા સન્માનો કરવામાં આવતા?
મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળના વિદ્યાર્થી સન્માન સમારંભની સાથે સાથે એક મોરબી જિલ્લાની અંદર આહિર સમાજમાંથી જ્યારે ક્લાસ વન અને ટુ અધિકારીઓ બનતા હોય ત્યારે એ લોકોનું પણ અમે વિશિષ્ટ સન્માન કરીએ છીએ. સાથે સાથે મોરબી જિલ્લાની અંદરથી કોઈ પણ વિભાગમાં ફરજ બજાવતા નિવૃત્ત કર્મચારીઓનું પણ અમે મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળ દ્વારા નિવૃત્તિ સન્માન સમારંભ કરીએ છીએ. સાથે સાથે જ્યારે જ્યારે કેન્દ્ર સરકારની જવાહર નવોદય જેવી પરીક્ષા છે, એ પરીક્ષાની અંદર જે બાળકો ઉત્તીર્ણ થઈ થાય છે એ બાળકોનું પણ અમે વિશિષ્ટ સન્માન મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળ દ્વારા કરીએ છીએ.
આ કાર્યક્રમથી શું સંદેશો આપવો?
બસ આ જ કે મોરબી જિલ્લા આહિર કર્મચારી મંડળ વિદ્યાર્થીઓના સન્માન સમારંભ, વિદ્યાર્થીઓના અભ્યાસને લઈ અને ખૂબ ચિંતા કરે છે અને જે વાલીઓએ, સમાજે ખૂબ ચિંતા કરી અને આ વિષયની અંદર ખૂબ આગળ બાળકો વધે એવું પ્રોત્સાહન આપવું જોઈએ.